નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, એડવોકેટ. માંડવી બાર એસોસિએશનની વર્ષ 2026 અને 27ના વર્ષ માટે જે આખી માંડવી બાર એસોસિએશનની સમિતિ એટલે કે બોડી ચૂંટવાની જે ચૂંટણી છે, એમાં મેં આજરોજ પ્રમુખ પદ તરીકે મારી દાવેદારી નોંધાવી છે. અને હું માંડવી બાર એસોસિએશનના સૌ સદસ્યોને વિનંતી કરીશ કે આપ સૌ આપનો કિંમતી મત આપી અને મને વિજયી બનાવો. માંડવીમાં ઘણી બધી સમસ્યાઓ છે, માંડવીના એડવોકેટને પણ ઘણી બધી સમસ્યાઓ છે. જેમ કે માંડવીને સિનિયર ડિવિઝન કોર્ટ છે એ 15 દિવસ માટે જ મળે છે અને એનું મુખ્ય મથક મુન્દ્રા છે. તો માંડવીને કાયમી સિનિયર ડિવિઝન કોર્ટ મળે, માંડવીને એપેલેન્ટ કોર્ટ મળે અને માંડવીને જે પ્રાંત કચેરી છે એ મુન્દ્રામાં છે, એ માંડવીને કાયમી મળી રહે એવા હું પ્રયત્ન કરીશ. સાથે એડવોકેટ પ્રોટેક્શન બિલ આ રાજ્ય સરકાર લાવે એના માટે પણ પ્રયત્ન કરશું. અને માંડવીમાં જે જુનિયર એડવોકેટ મિત્રો છે, જેમને કોર્ટ પ્રેક્ટિસ કેમ કરવી, ડ્રાફ્ટિંગના કામ કેમ કરવા, એના માટેના વર્ગો ચાલુ કરશું. એ પણ હું માંડવી બારના સૌ જુનિયર મિત્રોને ખાતરી આપું છું. અને માંડવી બારના જે મહિલા એડવોકેટ છે એમને પણ જે તકલીફો પડી રહી છે એના માટે પણ કામગીરી કરીશ. એટલે માંડવી બાર એસોસિએશનના જે પણ જુનિયર સિનિયર એડવોકેટ મિત્રો છે, મહિલા એડવોકેટ છે, એમને નડતી સમસ્યાઓ છે એના માટે કામ કરવાની ખાતરી આપું છું. અને સાથે સાથે માંડવીની જનતાને પણ જે પ્રશ્નો નડી રહ્યા છે, કારણ કે ફેમિલી કોર્ટ અહીંયાથી મુન્દ્રા ચાલી ગઈ છે એટલે ફેમિલી ભરણ પોષણના દાવા માટે ઠેઠ મુન્દ્રા સાથે લાંબુ થવું પડે છે, એટલે લોકોને પણ આમાં મુશ્કેલી પડી રહી છે. એટલે લોકોની મુશ્કેલી પણ હલ થાય એના માટે પણ હું પ્રયત્ન કરીશ. અને મારાથી બનતા તમામ પ્રયત્નો રાજ્ય સરકાર સુધી પણ જે રજૂઆતો હશે, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં પણ જે રજૂઆતો હશે એના માટે પણ હું પ્રયત્ન કરીશ એવી ખાતરી આપું છું. ફરીથી આપના માધ્યમથી એવી વિનંતી કરું છું કે માંડવી બાર એસોસિએશનના તમામ સદસ્યો મને કિંમતી મત આપી વિજયી બનાવે. જય હિન્દ, જય માતાજી.